Ahmedabad-ગ્રામ્ય LCB Policeએ બાતમીના આધારે વિરમગામ તાલુકાના નળકાંઠાના અસલ ગામમાં જુગાર રમતા 7 શખ્સોને ઝડપી પાડ્યા. અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ તાલુકાના નળકાંઠાના અસલ ગામના પરાવાસ વિસ્તારમાં ખુલ્લી જગ્યામાં જુગાર રમતા લલિતભાઈ નાગરભાઈ કોળી પટેલ, માતમભાઈ નવઘણભાઈ કોળી પટેલ, ભરતભાઈ લક્ષ્મણભાઈ કોળી પટેલ, ચમનભાઈ મનાભાઈ કોળી પટેલ, વસરામભાઈ મથુરભાઈ કોળી પટેલ, જયંતિભાઈ ગોરધનભાઈ કોળી પટેલ તેમજ નગીનભાઈ અમરસિંહભાઈ ઠક્કર તમામ રહે અસલગામ, તાલુકો વિરમગામ નાઓ કુલ રૂપિયા 19,780ના રોકડ સહિતના મુદ્દામાલ સાથે જુગાર રમતા ઝડપાયા હતા. વિરમગામ તાલુકાના અસલ ગામમાં અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસે દરોડા પાડીને મુદ્દામાલ સાથે જુગારીઓને ઝડપી પાડ્યા હતા. વિરમગામ નળસરોવર પોલીસ મથકમાં જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરાવીને વધુ તપાસ હાથ ધરી છે.